પૂર્વ કચ્છમાં ગાંજો સાથે બે આરોપી ઝડપાયા. પૂર્વ કચ્છ એસઓજીને મળેલ ચોક્કસ બાતમી આધારે ગાંધીધામથી ભચાઉ તરફ જતા નેશનલ હાઇવે પાસે નવડાર પાર્ક–૧ નજીક નંદગામ વિસ્તારમાં તપાસ દરમિયાન 32 વર્ષીય આમિર હુસેન અલી હુસેન અને 21 વર્ષીય ધનજી ઉર્ફે હાજા વિશા રબારી એક્ટિવા GJ 12 EQ 0955માં 1.5 kilo ગાંજો રાખી વેચાણ કરતા ઝડપાઈ ગયા હતા. પોલીસે કુલ 80,250નો મુદ્દામાલ કબજે કર્યો છે, જેમાં ગાંજો 50,250 અને બે મોબાઈલ ફોન 10 હજાર તેમજ 20 હજારનું એક્ટિવા 20 અને આધાર નકલનો સમાવેશ થાય છે. આરોપીઓ સામે NDPS Act 1985 હેઠળ ગુનો નોંધી તેઓને ભચાઉ પોલીસના હવાલે કરાયો છે, જ્યારે એક આરોપી સાગર રબારી, રહેણ શાંતિધામ વરસામેડી સીમ, હજુ ફરાર છે. આ કાર્યવાહી એસઓજી પીઆઈ ડીડી ઝાલા અને ટીમ દ્વારા કરવામાં આવી હતી. આ અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ દ્વારા.
એક પળના સચોટ અને ધારદાર સમાચાર નિહાળવા અમારા ડિજિટલ પ્લેટફોર્મ ન્યૂઝ ચેનલ કચ્છ કાનૂન અને ક્રાઇમ ન્યૂઝને સબસ્ક્રાઇબ અને લાઇક કરો.